નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ કાળજું ફાડી નાખે તેવી ઘટના મિત્રો સામે આવી રહી છે. જી હા મિત્રો, ઓઢવમાં પોતાનું પાપ છુપાવવા માટે તાજા જન્મેલ બાળકીને ખારીકટ કેનાલમાં વહેતી કરી દેવામાં આવી હતી. કેનાલમાં વહેતા પ્રદૂષિત પાણીમાં નવજાત બાળકી મૃતદેહ મળી આવતા લોકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ મૃતદેહને બહાર કાઢી પોલીસને સોંપ્યો હતો. આ બનાવના અંગે ઓઢવ પોલીસે બે અજાણ્યા મહિલા અને પુરુષ સામે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ આધારે વધુ તપાસ ધરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી છે તમને જણાવી દઈએ કે ઓઢવમાં રહેતા યુવક આજે બુધવારના સવારે તેઓ ઓઢવ સીએમસીથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે ખારીકટ કેનાલ પાસે કેટલાક લોકોનો ટોળો ભેગું થયેલું હતું, જેથી યુવક ત્યાં જઈને જોયું તો ફાયર બ્રિગેડની તથા પોલીસને સ્ટાફ હાજર હતા. ત્યાં હાજર લોકો પાસેથી જાણવા મળ્યું હતું કે કોઈ અજાણ્યા સ્ત્રી પુરુષ બાળકીને જન્મ છુપાવવા માટે તાજું જન્મેલ નવજાતને ખારીકટ કેનાલમાં નાખી દીધું હતું. ત્યારે મિત્રો, પોલીસની તપાસ બાદ નવજાત બાળકીનું મોત થયું હતું અને ફાયર બ્રિગેડની ટીમ મૃતદેહને બહાર કાઢીને પોલીસને સુપરત કર્યો હતો. આ બનાવના અંગે ઓઢવ પોલીસે બે અજાણ્યા મહિલા અને પુરુષ સામે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ આધારે વધુ હાથ તપાસ ધરી છે. જી હા મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું એવા નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.